મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું છે, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું,
આ શબ્દ છે jayrajsinh jadejaના, જ્યારે kshtriya samajનો વિરોધ ચાલતો હતો અને આંદોલનનો જ્યારે અંત લાવવાનો હતો ત્યારે jayrajsinh jadejaએ એક બેઠક બોલાવી હતી અને તેમાં આ હુંકાર કર્યો હતો અને કહ્યું હતું કે બહાદુરનો દીકરો હોય તે મારી સામે આવે. નમસ્કાર, nirbhay news સાથે હું છું રિદ્ધિ. લોકસભાની ચૂંટણીમાં વિરોધનું હબ બન્યું હતું રાજકોટ અને એ સમયે હાલના રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાનો kshtriya સમાજે ખૂબ વિરોધ કર્યો, જેના લીધે kshtriya સમાજના મોટા આગેવાનોએ આ વિરોધને શાંત પાડવા માટે ખૂબ મહેનત કરી. જેમાંના એક હતા Gondalમાં જેનું વર્ષોથી વર્ચસ્વ છે તે jayrajsinh jadeja. જયરાજસિંહે પરસોત્તમ રૂપાલાના ઉગ્ર વિરોધ વચ્ચે છેલ્લે એવું કહ્યું હતું કે હવે આ વિરોધનો અંત આવશે અને ભાજપને સમર્થન આપી પરસોત્તમ રૂપાલાને ટેકો જાહેર કર્યો. ત્યારે તેમણે એક નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે જેમને વાંધો છે અને બહાદુરનો દીકરો છે તે મારી સામે આવે, અને એક ક્ષત્રિયોને સીધો જ વાર કર્યો હતો જેને ભાજપથી વાંધો હતો. તે સાંભળીએ જયરાજસિંહે ત્યારે શું કહ્યું હતું.
મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું છે, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધનું દૂધ ને પાણી પાણી થઈ જશે.
તમામ ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત છે, તો આ વિવાદનો અંત અહીં જાહેર કરવામાં આવે.
આ વિવાદનો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી.
ઓકે.
જયરાજસિંહના બોલને ઝીલી શક્તિસિંહ ગોહિલે જયરાજસિંહના જ ગઢ Gondalમાં જઈ જયરાજસિંહને જ પડકાર ફેંક્યો છે. એ જયરાજસિંહ જે પોતાને ક્ષત્રિય માને છે અને પોતાના સમાજની બેન દીકરી પર કરેલા નિવેદન પર પરસોત્તમ રૂપાલાએ માફી માંગતા જયરાજસિંહ જે બોલ્યા હતા માફ કરી દેવા જોઈએ, અને એવા વ્યક્તિને પડકાર ફેંક્યો હતો જેને ભાજપથી વાંધો હતો, કારણ કે વર્ષોથી જાડેજા પરિવાર ભાજપની છત્રછાયામાં રાજ કરે છે. હાલમાં પણ જયરાજસિંહના પત્ની ગીતાબા જાડેજા Gondalના ભાજપના ધારાસભ્ય છે. જયરાજસિંહે ભાજપનો વિરોધ કરી રહેલા આગેવાનોને પડકાર ફેંકી અને કહ્યું હતું કે બહાદુરનો દીકરો હોય તે સીધો જ વાત કરવા માટે મારી સામે આવે. તો એનો એ પડકાર ઝીલી Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે Gondalમાં જઈને જયરાજસિંહને જ ક્ષત્રિયોનું ક્ષત્રિયપણું સમજાવ્યું છે.
અહંકારના કારણે જુદી જુદી જગ્યાએ જુદી જુદી જ્ઞાતિઓને પણ ક્યાંય ને ક્યાંય એમની લાગણીઓને ઠેસ ભારતીય જનતા પાર્ટીએ પહોંચાડી. હું જે સમાજમાંથી આવું છું, રક્ષયતે ઇતિ ક્ષત્રિય. ક્ષત્રિય ક્યારેય કોમવાદી નહીં, સિદ્ધાંતવાદી હોઈ શકે અને તમામ જ્ઞાતિઓને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન. પોતાનો સગો ભાઈ પણ અન્યાય કરતો હોય તો એને બાવડું પકડીને કે તું ખોટો છે, તને હું સાથ નહીં આપું, આ ઇતિહાસ રહ્યો છે. એટલે જ્યારે મને સમાજના આગેવાનોએ પણ અહીંયા પ્રેમથી આવકાર્યો છે ત્યારે ઈશ્વરને એ જ પ્રાર્થના કરીએ કે કોમવાદી નહીં, સિદ્ધાંતવાદી બનીને કામ કરવાનો મોકો જે આજ સુધીનો ઇતિહાસ છે, પરંપરા જીવંત રાખી શકાય.
જયરાજસિંહનું એ નિવેદન અને આ વખતે જે શક્તિસિંહ ગોહિલે જયરાજસિંહને ક્ષત્રિયપણું સમજાવ્યું છે તેમને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.